ચાલો મિત્રો, તો આપણે આગળ વધીએ. રાસાયણિક ગતિકી લેક્ચર નંબર 4, આભાસી પ્રથમ ક્રમની પ્રક્રિયા. તો આભાસી પ્રથમ ક્રમની પ્રક્રિયા એટલે શું થશે? આભાસી એક આણ્વીય પ્રક્રિયા તરીકે પણ ઓળખવામાં આવે છે. બહુ સાદી ભાષામાં પહેલા વાત કરી દઉં, પછી આપણે વાંચીએ. કે ધારી લો કે તમારી પાસે એસ્ટર છે, મિથાઇલ ઇથાઇલ ઇથેનોએટ છે. એસ્ટર છે એની પાણી સાથે પ્રક્રિયા કરીએ છીએ, એસિડ ઉદ્દીપકની હાજરીમાં કરીએ છીએ. તો એસ્ટર, આ તમને ખબર જ છે, એસ્ટર અને પાણી ભેગા થાય અને કાર્બોક્સિલિક એસિડ આપે છે અને આલ્કોહોલ આપે છે. આ તમને ખબર જ છે, કાર્બોક્સિલિક એસિડ અને શું આપે છે? આલ્કોહોલ આપે છે. તો આ પ્રક્રિયા થાય છે. તો આમાં બે, ખરેખર આ પ્રક્રિયા છે ને પ્રતિવર્તી છે, એટલે આમ લખવામાં આવે છે H+. Acid ઉદ્દીપક હોય તો જ આ પ્રક્રિયા થશે, નહીં તો થશે નહીં, કારણ કે પ્રક્રિયકનું નિપજમાં, નિપજનું પ્રક્રિયકમાં પણ રૂપાંતર થાય છે. એટલે જોજો, આ એક આમાં પ્રશ્ન બહુ અગત્યના પૂછાય છે, એ હું તમને કહી દઉં. JEE NEETની અંદર થોડાક ટ્વિસ્ટ કરીને પણ પૂછી શકે છે. થિયરી એકદમ કોન્સેપ્ટ બહુ મસ્ત છે, અહીંયા ધ્યાન આપો એટલે તરત સમજાઈ જશે. જો એસ્ટરની પાણી સાથે પ્રક્રિયા થાય છે તો આ અણુ ભાગ લે છે, આ અણુ ભાગ લે જ છે, બંને સાથે જ જોડાય છે, અથડાય છે અને તમને કાર્બોક્સિલિક એસિડ અને એસ્ટર આપે છે. પણ હવે પાણી છે ને એની સાંદ્રતા ઘણી બધી વધુ હોય છે. પાણીની સાંદ્રતા જે છે ખૂબ જ વધારે છે, આની સાંદ્રતા વધુ હોય છે, વધુ, એટલે એની સાંદ્રતામાં પ્રક્રિયા થાય ત્યારે લાંબો ટૂંકો કોઈ ફેરફાર ન થાય, થોડોક જ ફેરફાર થાય છે. એટલા માટે એની જો આપણે ખરેખર પ્રક્રિયા વેગ લખીએ તો આની સાંદ્રતા અને આની સાંદ્રતા, આની સાંદ્રતાની એક્સ ઘાત, આની સાંદ્રતાની વાય ઘાત કહી દઈએ. પણ આની સાંદ્રતા એટલે આ જે છે આની સાંદ્રતા ઉપર આધાર નહીં રાખે પ્રક્રિયાનો વેગ, કેમ કે આની સાંદ્રતા વધારે છે. જેની સાંદ્રતા વધારે હોય એની સાંદ્રતામાં ફેરફાર ઓછો થાય, એટલે આમાં ઘટાડો થાય પણ બહુ ઓછો ઘટાડો થાય. એટલે આની સાંદ્રતા વધારે છે એટલે ફેરફાર નહીં થાય, ફેરફાર નહીં થાય તો પ્રક્રિયા વેગ પર અસર કરશે નહીં. એટલે જે જોજો, આ ખાસ ધ્યાન રાખજો, જે અને તમને થોડું ઘણું બોર્ડમાં ભણી જ ગયા છો એટલે થોડો ઘણો આઈડિયા છે જ, એટલે હું એનાથી થોડુંક આગળ લઈ જાઉં છું, એક્સ્ટ્રા લઈ જાઉં છું. એટલે જેની સાંદ્રતા વધારે છે એની સાંદ્રતામાં ફેરફાર વધારે નહીં થાય, ફેરફાર નહીં વધારે થાય એટલે એ વેગ પર અસર કરશે નહીં. તો આના સંદર્ભમાં, પાણીના સંદર્ભમાં પ્રક્રિયાનો ક્રમ જે છે એ ઝીરો થઈ જશે. એટલે આના સંદર્ભમાં તમારે ઝીરો લખી દેવા. તો પ્રક્રિયાનો આના સંદર્ભમાં આનો અણુ એક છે એટલે પ્રક્રિયાનો ક્રમ પ્રાયોગિક રીતે જોયું તો એક થાય છે, બરાબર. તો અહીંયા ખરેખર આ પાણી અને એની સાંદ્રતા અચળ જ લઈ લેવાની છે, અને અહીંયા કે, એટલે કે અને પાણીની સાંદ્રતા એના બરાબર એક નવો અચળાંક મૂકી દઈએ કે ડેશ, એટલે એની જગ્યાએ કે ડેશ, એટલે વધ્યું શું? ખાલી એસ્ટર જ વધ્યું. તો એસ્ટરની સાંદ્રતાની કેટલી ઘાત થઈ? એક. એટલે આ પ્રક્રિયા ખરેખર જો જુઓ તો દ્વિતીય ક્રમની જ છે. બે અણુ અથડાય છે, બે અણુ પ્રક્રિયા કરે છે, ધીમા તબક્કામાં જ બે જોડાય છે, એટલે પ્રક્રિયા ખરેખર કયા ક્રમની છે? દ્વિતીય ક્રમની. પણ એકની સાંદ્રતા, બેમાંથી એકની સાંદ્રતા વધારે, જેની સાંદ્રતા વધારે હોય તેને ધ્યાનમાં લેવાનું નહીં, તે પ્રક્રિયા વેગ પર અસર નહીં કરે. આની સાંદ્રતા વધુ એટલે વેગ પર અસર નહીં કરે. એટલા માટે પ્રક્રિયા છે દ્વિતીય ક્રમની, પણ વર્તન પ્રથમ ક્રમ જેવું કરે. વર્તન પ્રથમ ક્રમ જેવું એટલે ખરેખર છે દ્વિતીય ક્રમની, બે અણુ ભાગ લે, જોજો ખાસ ધ્યાન રાખજો, બે અણુ, પણ એકની સાંદ્રતા વધારે હોવાના કારણે એની કોઈ અસર નહીં થાય, એટલે પ્રક્રિયા પ્રથમ ક્રમની જેમ વર્તન કરે છે. એટલે આભાસ થાય છે આપણને પ્રથમ ક્રમની હોય એવું છે, ખરેખર દ્વિતીય ક્રમની, પણ વર્તન કોના જેવું કરે? પ્રથમ ક્રમનું. આપણને ખબર કેમ પડશે? જેની સાંદ્રતા વધારે હોય, આ પ્રયોગથી નક્કી કરેલું છે, ખ્યાલ આવ્યો ને? એટલા માટે આપણે કહી શકીએ, બાકી એમનેમ કહી શકીએ નહીં. એટલે આ જે છે આની સાંદ્રતા જે છે વધારે છે એટલા માટે, એટલે પાણીનું પ્રમાણ વધુ હોવાથી પ્રક્રિયા દરમિયાન તેની સાંદ્રતા કેવી રહે છે? અચળ. એની સાંદ્રતા અચળ રહે એટલે આય અચળ, આય અચળ, તો બે અચળ આવ્યો તો નવો અચળ મળી ગયો, એને કેડેક્સ મૂકી દો તો આની સાંદ્રતા પર આધાર રાખે. એટલે કેટલીક પ્રક્રિયા કે જે નો ક્રમ એક હોય પણ આણ્વિકતા બે હોય, એટલે બે અણુ જોડાય છે, એટલે આણ્વિકતા બે છે પણ પ્રક્રિયાનો ક્રમ કયો છે? એક, એટલે આપણને લાગે છે દ્વિતીય ક્રમની, પણ વર્તન કોના જેવું કરે છે? પ્રથમ ક્રમ જેવું. તો આને કઈ પ્રક્રિયા કહેવાય? આભાસી પ્રથમ ક્રમની પ્રક્રિયા કહેવાય, આભાસી એક આણ્વીય પ્રક્રિયા કહેવામાં આવે છે. આ પહેલું ઉદાહરણ એસ્ટરનું જળ વિભાજન, એસ્ટરનું જળ વિભાજન, આ એસ્ટરનું જળ વિભાજન. હવે દોસ્તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પરીક્ષામાં પ્રશ્ન આવો પણ પૂછી શકે છે. આની ઉલટી પ્રક્રિયા હું કરીશ તો આ કાર્બોક્સિલિક એસિડ છે, આ પ્રક્રિયા ઉલટી થઈ શકે છે. આની જગ્યાએ હું લખું C2H5OH, it gives. આ પ્રક્રિયા પ્રતિવર્તી છે એટલે આ બે જો ભેગા થાય તો શું આપશે? એસ્ટર અને પાણી. CH3COO C2H5 અને પ્લસ H2O, plus શું થઈ ગયું? H2O. H2 આટલી વાત થઈ ગઈ. તો આ પ્રક્રિયા છે એમાં પ્રક્રિયક આવે છે દોસ્તો, આ બેની સાંદ્રતા લગભગ સરખા જેવી હોય છે, આમાં બે કોઈની સાંદ્રતા વધુ નથી હોતી. તો આ પ્રક્રિયા એ છે દ્વિતીય ક્રમની છે. ધ્યાન રાખજો, આ તમને ટેક્સ્ટ બુકમાં નથી આપ્યું. પરીક્ષામાં પ્રશ્ન કેમ પૂછી શકે? એસ્ટરનું બનવું, એસ્ટરનું નિર્માણ, એસ્ટરનું નિર્માણ એ પ્રક્રિયા કયા ક્રમની છે? તો એ દ્વિતીય ક્રમની છે. ધ્યાન રાખજો, પરીક્ષામાં પ્રશ્નો પૂછી શકે છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે તમારા મગજમાં કઈ વસ્તુ હોય કે આ આપણે ટેક્સ્ટ બુકમાં ભણ્યા છીએ, આ જે છે એસ્ટરનું જળ વિભાજન એટલે એસ્ટર એટલે આભાસી પ્રથમ ક્રમ આટલું યાદ હોય, પણ એસ્ટરનું જળ વિભાજન એ આભાસી પ્રથમ ક્રમની પ્રક્રિયા છે. પણ એસ્ટરનું નિર્માણ એટલે આના કરતા ઉલટી પ્રક્રિયા છે. તો આમાં તો એક કાર્બોક્સિલિક એસિડ અને આલ્કોહોલ છે, આ બેની સાંદ્રતા સરખા, પાણી નથી ના, બરાબર? એટલે આ બેની સાંદ્રતા સરખા જેવી જ હોય, એટલે કે બેની કોઈની બહુ વધારે નહીં હોય. એટલે આ જે છે આની અંદર પ્રક્રિયા દ્વિતીય ક્રમની આવશે, એટલે ખાસ ધ્યાન રાખજો, આવી રીતે પ્રશ્ન પૂછી શકે. એસ્ટરનું નિર્માણ એટલે કે આ બે ભેગા થઈને બનાવે તે એ પ્રક્રિયા દ્વિતીય ક્રમની છે, એટલે આવી રીતના પ્રશ્ન પૂછી શકે. હા, જેની સાંદ્રતા વધુ હોય તેને તમારે નેગ્લેક્ટ કરવાની, ધ્યાનમાં લેવાની નથી, એટલે કોઈ એક પ્રક્રિયક વધશે. ખ્યાલ આવ્યો? ચાલો, એવું બીજું ઉદાહરણ છે. ઉદાહરણ તરીકે આ જે ખાંડ છે, આપણે આને ખાંડ કહીએ છીએ.
સુગર કહીએ છીએ, can sugar જે છે તે, એનું પાણી સાથે પ્રક્રિયા કરી, એનું જળ વિભાજન કરી એસિડની હાજરીમાં, તો ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝ મળે છે. આ પ્રક્રિયાની અંદર પણ પાણી ખરેખર પ્રક્રિયા વેગ લખવું હોય તો આ જે છે ખાંડ જે છે એટલે શર્કરા આપણે કહીએ છીએ, એની સાંદ્રતા, પાણીની સાંદ્રતા, પણ અહીંયા પાણીની સાંદ્રતા વધુ હોવાથી કેવી લઈ લેવામાં આવે? અચળ. એની સાંદ્રતામાં લાંબો ફેરફાર થતો નથી, એટલે આ અચળ, આ અચળ, તો આ બે અચળ, આ બે અચળ, તો નવો અચળાંક કે ડેશ, આની જગ્યાએ એની જગ્યાએ કે ડેશ, આ બેની જગ્યાએ કે ડેશ મૂકી દીધું, તો શું વધ્યું? C12H22O11, ખાંડ વધી, એની સાંદ્રતા એટલે 1. એટલે પ્રક્રિયા છે દ્વિતીય ક્રમની, પણ વર્તન કોના જેવું કરે છે? પ્રથમ ક્રમ જેવું વર્તન કરે. આ પ્રક્રિયા પ્રતિવર્તી નથી, એટલે રિટર્ન સવાલ નહીં પૂછી શકે આમાં, આ ધ્યાન રાખજો. એટલે પહેલી પ્રક્રિયા પ્રતિવર્તી હતી એટલે ઉલટો સવાલ પૂછી શકે તમને, પ્રતિવર્તી નથી. પ્રક્રિયાને વધુ પ્રમાણમાં પ્રક્રિયક એટલે કે પ્રક્રિયક જે પ્રક્રિયક વધુ પ્રમાણમાં હોય તે પ્રક્રિયા ક્રમને અસર કરતો નથી. હોય તે આવું લખજો, જે પ્રક્રિયક વધુ પ્રમાણમાં હોય તે પ્રક્રિયા ક્રમને અસર કરતો નથી. આમાં વધુ પ્રમાણમાં કોણ છે? પાણી. પાણીની સાંદ્રતા વધારે હોય, પાણીની સાંદ્રતા આમ જનરલી વાત કરો ને તો 55.55 મોલર આવે છે. ખબર તમને કોઈ એમ પૂછે શુદ્ધ પાણીની સાંદ્રતા કેટલી? 55.55 મોલર આવે છે. પહેલા ચેપ્ટરમાં તમારા આપણે ગણતરીની અંદર આવે છે, બરાબર છે. આ ફિક્સ જ છે એટલે યાદ રાખી લો તો કોઈ વાંધો નથી. જે પ્રક્રિયક વધુ પ્રમાણમાં હોય તે પ્રક્રિયા ક્રમને અસર કરતો નથી. એટલે આમાં આ પાણી વધુ પ્રમાણમાં છે તો પ્રક્રિયા ક્રમને અસર નહીં કરે, એટલે આના ઉપરથી પ્રક્રિયા ક્રમ નક્કી નહીં થાય, આના એક પરથી જ થશે. અમુક સંકીર્ણ પ્રક્રિયામાં નિપજને પ્રક્રિયા ક્રમ નક્કી કરવા માટે ઉપયોગ કરવામાં આવે છે અને પ્રક્રિયાનો ક્રમ કેવી છે? પ્રાયોગિક રીતે નક્કી કરવામાં આવે છે. આ ખાસ યાદ રાખવાનું રહેશે, આ પ્રાયોગિક રીતે નક્કી કરવામાં આવે છે. એટલે મેં તમને કીધું ને, મને તમને ખબર નહીં પડે, પણ આ પ્રયોગથી નક્કી થયું છે કે આની સાંદ્રતા વધારે છે, આની ઓછી છે, એટલે આખા ભાગ ભજવશે નહીં. ખ્યાલ આવ્યો ને? એટલે આ પ્રયોગથી તમારે નક્કી કરવાનું રહેશે પ્રક્રિયાનો ક્રમ કયો છે. હવે આપણે એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એક ઉદાહરણ જોઈ લઈએ. બાકીના જે છે ઉદાહરણ જે છે એ આપણે એમસીક્યુ જે ભણાવશું એના લેક્ચર લઈશું, એની અંદર આવશે જ, પણ એક અત્યારે ઉદાહરણ લીધું છે કે સાંદ્રતા કેમ અંદાજ લગાવવો, પ્રયોગથી કેમ નક્કી થાય છે. આ લોકો પ્રયોગ પ્રયોગ ક્યારના કરે છે, તો કેમ પ્રયોગ કરતા હશે? ધારી લો કે કોઈ પણ પ્રક્રિયા છે, એ અને બી વચ્ચે પ્રક્રિયા થાય, નિપજ આપે છે, તો આના સંદર્ભમાં કયા ક્રમની પ્રક્રિયા, આના સંદર્ભમાં કયા ક્રમની પ્રક્રિયા? તો પ્રક્રિયા વેગ બરાબર શું લખાય? વેગ બરાબર કે એની સાંદ્રતા અને બીની સાંદ્રતા. હવે આનો સહગુણક 1 છે, આનો 1 છે, તો હું એક એક ઘાત લખી શકું નહીં, પ્રયોગ કરવો પડે અહીંયા કેટલી ઘાત લખવી તે. ઓકે, ચાલો તો હવે આપણે પ્રયોગ કરીએ, પ્રયોગ સ્ટાર્ટ કરીએ છીએ. તો શરૂઆતમાં પ્રયોગ જે કર્યો છે એમનું પહેલું રીડિંગ છે, પહેલો પ્રયોગ કર્યો છે ત્યારે એની સાંદ્રતા 1 લઈ લીધી, એટલે કે 1 મોલર કહી દઉં છું, ચાલો 1 મોલર. બીની સાંદ્રતા 2 મોલર લઈ લીધી, તો પ્રક્રિયાનો વેગ છે દર, દર એટલે શું થશે? વેગ. વેગ કેટલો મળે છે? 4 મળે છે. આ આપણું સેમ્પલ લ્યું છે, આ સેમ્પલ પ્રયોગ છે. ચાલો હવે શું કર્યું? એટલે કે એ જે પદાર્થ લીધો હતો એની સાંદ્રતા 1 મોલર લીધી, બી પદાર્થ 2 મોલર લીધો, બેને ભેગા કર્યા અને નિપજ મળી. તો પ્રક્રિયાનો વેગ માપ્યો, વેગ તો કેટલો આવ્યો? 4. 4 આવ્યો, 4. વેગ કઈ રીતે માપવામાં આવે છે? મોલ પ્રતિ સેકન્ડ, સેકન્ડમાં લઈ લે ચાલો, એટલે મોલારિટી પ્રતિ સેકન્ડ. મોલારિટી એટલે શું થશે? મોલ પ્રતિ લીટર. ઓકે, પ્રક્રિયાનો દર મળી ગયો 4. હવે જોજો, હવે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. હવે બીજો પ્રયોગ જ્યારે હું કરું છું ત્યારે બીની સાંદ્રતા જેટલી હતી તેટલી ને તેટલી જ રહેવા દીધી, બેની બે જ, એટલે કોઈ ફેરફાર ન કર્યો મેં. એની સાંદ્રતા જે છે એકની બે કરી એટલે બમણી કરી, ડબલ કરી. એની સાંદ્રતા કેટલી કરી? બમણી કરી દીધી, જે હતી એની ડબલ કરી. તો પ્રક્રિયા વેગ કેટલા ગણો થયો? એટલો ને એટલો જ રહ્યો. એની સાંદ્રતા મેં ડબલ કરી દીધી તો એ પ્રક્રિયાનો વેગ એટલો જ રહ્યો, ફેરફાર થયો નહીં. તો પ્રક્રિયા વેગનું સૂત્ર હું લખું છું, પ્રક્રિયા વેગ બરાબર કે એની સાંદ્રતા અને બીની સાંદ્રતા. જો બીની સાંદ્રતામાં કોઈ ફેરફાર જ નથી કર્યો એટલે આ વખતે આપણને બીનું કાંઈ મળશે નહીં. આપણે કેમ કે બીની સાંદ્રતામાં ચેન્જીસ નથી કર્યો. હવે એની સાંદ્રતા કેટલી કરી દીધી આપણે? બમણી કરી દીધી. એની સાંદ્રતા બમણી કરી દીધી. જો એક હતી ને બે કરી એટલે ડબલ કરીને જેટલા ગણી કરી એ લખવાની. અત્યારે બે છે એટલે બે નથી લખી મેં, કેટલા ગણી કરી? ડબલ કરી એટલે બે ગણી કરી દીધી, ગુણ્યા બે કરી દીધા. જે સાંદ્રતા હતી એની એને ગુણ્યા કેટલા કરી દીધા? બે. બરાબર છે. સાંદ્રતા બે ગણી કરી તો વેગ જે પહેલા હતો, પહેલા કેટલો હતો? 4, તો હવે પણ કેટલો હશે? 4. તો વેગમાં કોઈ ફેરફાર ન થયો એટલે આ ઘાત કેટલી હશે? 0. તમને ખબર છે અહીંયા હું બે ગણું કરું છું તો અહીંયા વેગ બદલાતો નથી, તો એની ઘાત કેટલી હશે? 0. તો એના સંદર્ભમાં પ્રક્રિયાનો ક્રમ 0. તો એના સંદર્ભમાં પ્રક્રિયા ક્રમ 0 થશે. કેમ કે એની સાંદ્રતા બે ગણી કરી તો એ પ્રક્રિયા વેગ બદલાય જ નહીં, 4 નો 4 જ રહ્યો, બદલાયો જ નહીં. ઓકે, તો પ્રક્રિયાનો ક્રમ 0 એટલે એની ઘાત કેટલી આવશે? 0 આવશે. તો હું અહીંયા બહુ સીધું અને સિમ્પલ કામ કરી દઉં છું. એની ઘાત કેટલી મૂકી દઉં? 0. એના સંદર્ભમાં પ્રક્રિયા શૂન્ય ક્રમની. હવે બીનો વારો છે. જો હવે એની સાંદ્રતા જો બમણી કરી છે, હવે જોજો તમે, બહુ મસ્ત વાત છે. એની સાંદ્રતા બમણી કરી, પણ એની સાંદ્રતા બે ગણી કરો, અડધી કરો, હવે પહેલા પ્રયોગ પરથી જ ખબર પડી ગઈ એની સાંદ્રતા બદલવાથી કોઈ ફેરફાર થશે નહીં. તો હવે બે ગણી કરી તો ભલે કરી, પણ એનાથી કોઈ અસર થશે નહીં, એટલે આપણે છોડી દઈએ. હવે બીની સાંદ્રતા જે છે બે માંથી કેટલી કરી? 4, એટલે બમણી કરીને સીધી સીધી વસ્તુ. તો પ્રક્રિયા વેગ છે 4 માંથી કેટલો થયો? 16 થયો ને, એટલે કેટલા ગણો વધ્યો? 4 ગણો વધ્યો. તો પ્રક્રિયા વેગ વેગ બરાબર શું આવશે? કે એની સાંદ્રતા અને બીની સાંદ્રતા. હવે બીની સાંદ્રતા, એની સાંદ્રતા તમે કેટલા ગણી કરી છે દોસ્ત? એની સાંદ્રતા 2 ગણી કરી છે, ઓકે, પણ એની ઘાત જ 0 છે એટલે કઈ આગળ કામ વધશે નહીં. બીની સાંદ્રતા કેટલા ગણી કરી છે? બીની સાંદ્રતા 2 ગણી કરી છે. તો વેગ કેટલા ગણો થઈ ગયો? 4 ગણો. તો હું અહીંયા આ વસ્તુ 2 ગણી કરું અને વેગ 4 ગણો ક્યારે થાય? કેટલી ઘાત મૂકું તો? સાદું મેથ્સ છે, કેટલી ઘાત મૂકું તો? અહીંયા હું 2 ઘાત મૂકીશ તો આ 2 દુ કેટલા થશે? 4. તો વેગ કેટલા ગણો થશે? 4 ગણો. તો બીના સંદર્ભમાં પ્રક્રિયા કયા ક્રમની છે? દ્વિતીય ક્રમની. એના સંદર્ભમાં પ્રક્રિયા કયા ક્રમની છે? શૂન્ય ક્રમની. ઓકે, એટલે આ વસ્તુ દોસ્તો શીખવાની છે ખાસ, આ બધી વસ્તુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. બીના સંદર્ભમાં પ્રક્રિયા કયા ક્રમની છે? દ્વિતીય ક્રમની. એના સંદર્ભમાં પ્રક્રિયા કયા ક્રમની છે? 0. તો કુલ પ્રક્રિયાનો ક્રમ કેટલો થયો? તો પ્રક્રિયા ક્રમ બરાબર 0 + 2 એટલે કેટલો થશે? 2. તો પ્રક્રિયા દ્વિતીય ક્રમની પ્રક્રિયા થઈ. પ્રક્રિયા કયા ક્રમની થઈ? દ્વિતીય ક્રમની પ્રક્રિયા થઈ ગઈ છે દોસ્તો. તો આવી રીતે મસ્ત એક્ઝામ્પલ જે છે એ આપણે જોયું છે, કારણ કે આ એક ખાસ સેમ્પલ જે છે આ ટાઈપના પ્રશ્નો ઘણી વખત પરીક્ષામાં પૂછાઈ ગયા છે એટલા માટે અમે લીધું છે. બાકીના એમસીક્યુ આપણે સોલ્વ કરવાના જ છીએ, ત્યારે અંદર ઘણા બધા એક્ઝામ્પલ જે પરીક્ષામાં પૂછાય છે, પૂછાઈ શકે તેવા છે અને પૂછાઈ ગયેલા છે, એ ટાઈપના એક્ઝામ્પલ ઘણા બધા આપણે કરવાના જ છે, ત્યારે લેવાના જ છે. અત્યારે આપણે થિયરીના કોન્સેપ્ટ જોઈએ છે, એટલે થિયરીના ખાસ કોન્સેપ્ટ તમારે શીખવાના, શું કહેવા માંગે છે તે. આખી થિયરી યાદ રાખવા કરતાં આની અંદર કોન્સેપ્ટ બહુ અગત્યના છે, એટલે દરેક હું જે સમજાવું છું તે કોન્સેપ્ટ વ્યવસ્થિત રીતે દોસ્તો તમારે શીખી લેવાના છે. Okay, thank you. તો હવે નેક્સ્ટ લેક્ચરની અંદરથી આગળ આપણે પ્રથમ ક્રમની પ્રક્રિયા અને એ બધું આપણે શૂન્ય ક્રમની પ્રક્રિયા એ બધું આગળ વધશું. Okay, thank you.